બોલે રામદેવજી મહારાજની જય, સદગુરુ મહારાજની જય. રામદેવજી બાર બીજના ધણી કહેવાય છે. ભક્તો જાણે છે કે રામદેવજીએ બાર જગ્યાએ પાઠ થતા હતા અને એકી સાથે હાજરી બારે બાર જગ્યાએ આપી, એટલે તેઓ બાર બીજના ધણી કહેવાના. તો આ બાર બીજનો આ દેહમાં પણ તેનું ગુપ્ત રહસ્ય રહેલું છે અને આ બાર બીજ આ દેહમાં આવેલું છે. તો આપણે તે બાર બીજ અંગે જાણીએ. કર્મ બીજ જે મનમાં રહે છે, વસન બીજ ઉર્જા શક્તિમાં, બૂંદ બીજ ત્રિકુટીમાં, વાસના બીજ વિચારમાં, ઉત્પત્તિ બીજ બ્રહ્મમાં, આ કોળી બીજ મૂત્રાશયમાં, ઓમકાર બીજ સમગ્ર કાયામાં, રજ બીજ યોનિમાં, અલીલ બીજ નાભીમાં, પ્રેમ બીજ બ્રહ્માંડમાં, નાદ બીજ શબ્દમાં અને બ્રહ્મમય બીજ ઓમકારમાં રહે છે. તો આ પ્રમાણે આપણે બાર બીજ જાણી, તે દેહમાં કયા સ્થાને આવેલી છે તે જાણી. હવે આ વિડીયોના માધ્યમથી આ બાર બીજના બાર સ્વરૂપ પણ જાણીએ. પહેલું સ્વરૂપ છે જ્ઞાન સ્વરૂપ, સગુણ સ્વરૂપ, નાદ સ્વરૂપ, બીજક સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, જ્યોતિ સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, અગમ સ્વરૂપ, હરિ સ્વરૂપ, નિગમ સ્વરૂપ અને ગહન સ્વરૂપ અને બારમું છે તેમનું ભક્તિ સ્વરૂપ. તેના બાર ભૈરવ પણ હોય છે. તો હું તમને તેના દસ ભૈરવના નામ આપું તે આ મુજબ છે: કાલ ભૈરવ, બટુક ભૈરવ, રુદ્ર ભૈરવ, મહાકાલ ભૈરવ, મહાભૈરવ, સિદ્ધ ભૈરવ, કપિલ ભૈરવ, પિંગાક્ષ ભૈરવ, ઉન્મત્ત ભૈરવ, શાંત ભૈરવ અને ગુપ્ત ભૈરવ અને તંત્ર ભૈરવ. હવે આપણે આગળ વધીએ તો આ બાર બીજના નામ આપણે જાણ્યા, બાર બીજના સ્વરૂપ વિશે માહિતી મેળવી અને ભૈરવ વિશે પણ ટૂંકમાં માહિતી મેળવી. તો આ બાર બીજના સ્વરૂપ, તો હવે આપણે બાર જ્યોતના આ બાર સ્વરૂપ પણ જાણશું. અમર જ્યોત, અલખ જ્યોત, અખંડ જ્યોત, અગમ જ્યોત, દીપ જ્યોત, જ્ઞાન જ્યોત, નિગમ જ્યોત, સગુણ જ્યોત, નિર્ગુણ જ્યોત, ગહન જ્યોત, પ્રકાશ જ્યોત અને બારમી અલીલ જ્યોત હોય છે. બોલો રામદેવજી મહારાજની.